તમે બંને બાજુ જોઈ શકો છો કે અહીં સળંગ દુકાનો આવેલી છે કે જ્યાં પ્રસાદી અને બીજી ઘણી બધી વસ્તુઓ મળે છે. અને આ બાજુ મિત્રો દોલતપુરના પ્રખ્યાત પેડા મળે છે. તો મિત્રો, આપણે મા આશાપુરા માના મંદિરના મેન પ્રવેશ ગેટની આગળ પહોંચી ચૂક્યા છીએ અને હવે અહીંથી આગળ જઈ રહ્યા છીએ. ગેટની અંદર પ્રવેશતા જ સામે ખૂણામાં ભાવિકોને ફ્રેશ થવા માટેની જગ્યા આવેલી છે અને આ બાજુ મિત્રો સામે મંદિર આવેલું છે. તો મિત્રો, આપણે માતાના મઢ મા આશાપુરા માના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો ચાલો હવે દર્શન કરવા માટે જઈએ. અહીંથી આપણે માના દર્શન કરવા માટે જઈશું. તો મિત્રો, આપણે માના દર્શન કરીને આવી ચૂક્યા છીએ અને અંદર વિડીયોગ્રાફી એલાઉ નથી. મિત્રો, માના ઇતિહાસની વાત કરીએ તો અહીં દેવચંદ નામના જૈન વાણિયા જે અહીં વેપાર અર્થે આવેલા અને તેઓ અહીં માતાજીની ભક્તિ કરતા, નાની એવી માતાજીનું સ્થાનક બનાવીને. તો દેવચંદ વાણિયાની પૂજા ભક્તિને કારણે માતાજી એક દિવસ તેમને પ્રસન્ન થયા અને રાત્રે તેમને સપનામાં આવ્યા અને કહ્યું કે તું અહીં મારું મંદિર બનાવજે અને તું મારી અહીં સેવા કરજે. તો દેવચંદ વાણિયા પછી અહીં માતાજીનું મંદિર બનાવે છે. મિત્રો, દેવચંદ વાણિયા મંદિરની રખેવાળી કરવા માટે અહીં આવી જાય છે અને માતાજીના દ્વાર આગળ બેસી જાય છે અને તેમને કહેલું કે છ મહિના સુધી તમે મારું મંદિરના દ્વાર ખોલતા નહીં. અને પાંચ મહિના સુધી આમ ચાલે છે અને એક દિવસ દેવચંદ વાણિયા બહાર બેઠા હોય છે અને તે સમયે અંદરથી મંદિરની અવાજ અંદરથી ઝાંઝરનો એવો અવાજ આવે છે અને પછી દેવચંદ વાણિયો કુતૂહલવશ થઈ જાય છે અને પોતે મંદિરની અંદર દ્વાર ખોલી નાખે છે અને ત્યારે અંદર ખોલીને જોવે છે ત્યારે માતાજીની અર્ધવિકસિત મૂર્તિ બહાર નીકળેલી હોય છે અને પછી તરત જ દેવચંદ વાણિયાને ખ્યાલ આવી જાય છે કે માતાજીએ જે કીધેલું હતું એ તો હું ભૂલી ગયો. અને આમ દેવચંદ વાણિયા પછી માતાજીની માફી માગે છે અને માતાજીની અધવિકસિત જે મૂર્તિ તમે આજે પણ જોઈ શકો છો, જે સાત ફૂટ ઊંચી અને છ ફૂટ પહોળી છે. અને પછી માતાજી છેલ્લે તેને માફ પણ કરી દે છે અને વરદાન આપવાનું કહે છે. ત્યારે દેવચંદ વાણિયાને સંતાન પ્રાપ્તિ માટે તે વરદાન માગે છે અને માતાજી તેમની આશા પણ પૂર્ણ કરે છે અને દેવચંદ વાણિયાને ઘરે પુત્ર પ્રાપ્તિ પણ થાય છે. આમ દેવચંદ વાણિયાની માતાજીએ આશા પૂરી કરી હોવાને કારણે માતાજીને આશાપુરા માં પણ એટલા માટે કહેવાય છે.
તો મિત્રો, તમને અહીં જ્યાં આગળ રૂમ બુક કરવાનો છે તે કાર્યાલય બતાવું. અહીં સામે તમે કાર્યાલયમાં જઈ અને આધાર કાર્ડ બતાવીને રૂમ બુક કરી શકો છો. અને સામે મંદિર છે અને આ મંદિરનો આ બાજુ પ્રવેશ ગેટ છે. આ મિત્રો સામે દેખાઈ રહી છે તે રહેવા માટેની બધી સગવડ છે કે જેમાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. તો મિત્રો, હવે આપણે સાંજની આરતીના દર્શન કરીએ. તમને રૂમ મળતા નથી તો આવા કોમન હોલ પણ મળી રહેશે. અને આ છે મિત્રો ભોજનાલય કે જ્યાં નિઃશુલ્ક ભોજન મળે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દિવસે જેટલી પબ્લિક છે એટલી રાત્રે પણ અહીં માતાના દર્શને છે. તમે મિત્રો અહીં જોઈ શકો છો કે સવારના વહેલા છ વાગ્યાથી કરીને રાત્રિના સાડા આઠ વાગ્યા સુધી પણ ભક્તોની ભીડ બહુ જ હોય છે. અહીં દરરોજના લાખો ભક્તો દર્શન કરવા આવે છે માતાજીના. અહીં મિત્રો તમે માતાના મઢ આવો છો તો અહીં આજુબાજુના જે ફરવાલાયક સ્થળો છે તેની અહીં લિસ્ટ આપેલું છે, તે પણ તમે જોઈ શકો છો. મિત્રો, ભુજથી માતાના મઢ પંચાણું કિલોમીટર થાય છે અને અહીંથી જો તમારે કોટેશ્વર જવું હોય તો તે અહીંથી સાઠ કિલોમીટર થાય છે.